આજે એટલે કે 27 નવેમ્બરે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. India Bullion and Jewellers Association IBJA અનુસાર 10 ગ્રામ સોનું 224 રૂપિયા સસ્તું થઈને 1,25,857 રૂપિયા પર આવી ગયું છે. ગઈકાલે 10 ગ્રામ સોનું 1,26,081 રૂપિયાનું હતું, જ્યારે ચાંદી 2,758 રૂપિયા મોંઘી થઈને 1,61,783 રૂપિયા પર પહોંચી ગઈ છે. આ પહેલા ચાંદીની કિંમત 10 ગ્રામ દીઠ 1,59,025 રૂપિયા હતી. 17 ઓક્ટોબરે સોનાએ 1,30,874 રૂપિયા અને 14 ઓક્ટોબરે ચાંદીએ 1,78,100 રૂપિયાનો ઓલ ટાઈમ હાઈ બનાવ્યો હતો. આઈબીજેની સોનાની કિંમતોમાં 3% જીએસટી, મેકિંગ ચાર્જ અને જ્વેલર્સ માર્જિન શામેલ નથી હોતું, તેથી અલગ અલગ શહેરોના રેટ્સ અલગ અલગ હોય છે. પંજાબ નેશનલ બેંક સહિત ઘણી બેંકો ગોલ્ડ લોન રેટ નક્કી કરવા માટે આ કિંમતોનો ઉપયોગ કરે છે. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાની કિંમતમાં 4,995 રૂપિયાનો વધારો થયો છે. 31 ડિસેમ્બર 2024ના રોજ 10 ગ્રામ 24 કેરેટ સોનું 76,162 રૂપિયાનું હતું, જે હવે 1,25,857 રૂપિયાનું થઈ ગયું છે. ચાંદીનો ભાવ પણ આ સમયગાળા દરમિયાન 75,766 રૂપિયા વધી ગયો છે. 31 ડિસેમ્બર 2024ના રોજ 1 કિલો ચાંદીની કિંમત 86,117 રૂપિયા હતી, જે હવે 1,61,783 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. રાજધાની દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ ઘટીને 1,27,890 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો હતો. અન્ય શહેરોમાં પણ ભાવમાં ઘટાડો થયો હતો. પ્રોફિટ બુકિંગ, નબળી વૈશ્વિક ભાવના અને સ્થાનિક ખરીદીમાં ઘટાડો થવાને કારણે સોનાના ભાવને અસર થઈ હતી. 28 નવેમ્બરની સવારે દેશભરમાં સોનાના ભાવમાં ઘટાડો થયો હતો. રાજધાની દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ ઘટીને 1,27,890 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો હતો. અન્ય શહેરોમાં પણ ભાવમાં ઘટાડો થયો હતો. પ્રોફિટ બુકિંગ, નબળી વૈશ્વિક ભાવના અને સ્થાનિક ખરીદીમાં ઘટાડો થવાને કારણે સોનાના ભાવને અસર થઈ હતી. વૈશ્વિક બજારમાં સોનાનો હાજર ભાવ ઘટીને ડોલર 4,158.38 પ્રતિ ઔંસ થયો. ચાલો જાણીએ દેશના કેટલાક મુખ્ય શહેરોમાં સોનાના નવીનતમ ભાવ. દિલ્હીમાં 28 નવેમ્બરના રોજ 10 ગ્રામ સોનાના ભાવમાં ફરી ઘટાડો થયો છે. આજે દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,27,890 રૂપિયા પર છે, જ્યારે 22 કેરેટનો ભાવ 1,17,240 રૂપિયા પર છે. હાલમાં મુંબઈ, ચેન્નઈ અને કોલકાતામાં 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1,17,090 રૂપિયા છે, જ્યારે 24 કેરેટ સોનાનો ભાવ 1,27,740 રૂપિયા છે. આ સાથે અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં 22 કેરેટ સોનાનો 1,17,140 રૂપિયા છે. 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1,27,790 રૂપિયા પર પહોંચી ગયો છે. સોનાથી વિપરીત ચાંદીના ભાવમાં વધારો ચાલુ છે. 28 નવેમ્બરના રોજ ભાવ 1,17,000 રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતો. અમેરિકન ઉદ્યોગપતિ અને રિચ ડેડ પુઅર ડેડ પુસ્તકના લેખક રોબર્ટ કિયોસાકીનો અંદાજ છે કે 2026માં ચાંદી ટૂંક સમયમાં ડોલર 70 અને કદાચ ડોલર 200 પ્રતિ ઔંસ સુધી પહોંચે. વૈશ્વિક સ્તરે સોનાનો હાજર ભાવ ઔંસ દીઠ 4,196.3 રૂપિયા પર પહોંચી ગયું છે. ગોલ્ડમેન સેક્સનો અંદાજ છે કે ડિસેમ્બર 2026 સુધીમાં સોનું ડોલર 4,900 પ્રતિ ઔંસ સુધી પહોંચે.
એક તરફ જ્યારે બુધવારે સોનાના ભાવમાં વધારો થયો હતો, બજારમાં મજબૂત માંગ અને યુએસ ફેડરલ રિઝર્વ દ્વારા આવતા મહિને વ્યાજદરમાં ઘટાડાની અપેક્ષા વચ્ચે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો હતો, ત્યારે આજે એટલે કે ગુરુવારે સોનાના ભાવમાં થોડી રાહત મળી છે. આજે સોનાના ભાવની વાત કરીએ તો હાલમાં લગ્ન સિઝન ચાલી રહી છે, તેવામાં સોના ચાંદીની માંગ વધે તે સ્વાભાવિક છે. ભારતમાં ચાંદીનો ભાવ પ્રતિ 10 ગ્રામ રૂપિયા 1017 અને પ્રતિ કિલોગ્રામ રૂપિયા 1,73,000 છે, જો ગઈકાલે કરતા અનુક્રમે રૂપિયા 40 અને રૂપિયા 4,000 વધુ છે. ભારતમાં ચાંદીનો ભાવ આંતરરાષ્ટ્રીય ભાવ દ્વારા નક્કી થાય છે, જે બંને દિશામાં વધઘટ થાય છે. તે ડોલર સામે રૂપિયાની ચાલણી ગતિવિધિ પર પણ આધાર રાખે છે. જો ડોલર સામે રૂપિયો ઘટે અને આંતરરાષ્ટ્રીય ભાવ સ્થિર રહે તો ચાંદી વધુ મોંઘી થશે.